વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Massey ટ્રેક્ટર છે, વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. Massey દસ પાંત્રીસ ડીઆઈ ફર્ગુસન ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર અને બેના મોડલનું આ ટ્રેક્ટર છે. Massey દસ પાંત્રીસ, એન્જિન ટ્રેક્ટરનું બનાવેલું છે અને અત્યારે રાઉસ કરવાનું બાકી છે, એટલે કે સોએ સો ટકા એન્જિન છે, રાઉસ કરવાનું પણ બાકી છે. સાવ ન્યૂ એન્જિન હમણાં જ બનાવેલું છે. ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં વનરાજભાઈનો કોન્ટેક કરી લેજો. વનરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જવાના હોય તો વનરાજભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી પાર્સિંગ પણ ચાલુ છે ટ્રેક્ટરનું. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, રજવાડી છત્રી જોવા મળશે અને ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. કિંમત ટ્રેક્ટરની માત્ર એક લાખ એંસી હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. ટ્રેક્ટર તમારે વનરાજભાઈનું લેવું હોય તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી અને પ્રતાપપરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો વનરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. વનરાજભાઈ નામ લખેલું હશે. એકાણું સાત ચોત્રીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. મારુતિ સુઝુકી ઇકો ગાડી છે, વેચવાની છે, ટોટલ જવાબદારી સાથે. વિડીયો શેર કરી દેજો, સારો લાગે તો ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મોડલની વાત કરું તો બે હજાર અને સત્તરના મોડલનું આ ઇકો, મારુતિ સુઝુકી ઇકો ગાડી છે. અત્યારે કમ્પ્લેટ આખું ઇકો રનિંગ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખી ઇકો ગાડી કંપની કન્ડિશનમાં જોવા મળશે બે હજાર સત્તરના મોડલનું અને સેકન્ડ ઓનર ગાડી છે. વિડીયો અંદર તમે ક્લિયર કટ ગાડી જોઈ રહ્યા છો. ટોટલ જવાબદારી સાથે ઉસ્તાબભાઈને આ ગાડી વેચવાની છે. સીએનજી લાગેલું જોવા મળશે, એટલે કે સીએનજી વાળી ઇકો ગાડી છે. ફાઇવ સીટર છે, ફાઇવ સીટર ગાડી પ્લસ એસી કમ્પ્લીટ ચાલુ છે. બીજા ઓનર છે અલ્તાફભાઈ. વિડીયોની અંદર ઇકો ગાડી જોઈ રહ્યા છો, સાવ ઓછી ચલાવેલી અને ટોટલ જવાબદારીવાળી ગાડી. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ઇકો રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ઇકો ગાડીના માલિકના એક વખત કોન્ટેક કરજો, તેમનો નંબર કઈ રીતના મેળવવો તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે.
બાકી ઇકો ગાડીની કિંમત અલ્તાફભાઈનો કોન્ટેક કરી પૂછી લેજો અને રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. હવે તમારે ઇકો ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ઇકો ગાડી તમને પ્રોપર મહુવા જોવા મળશે. ઇકો લેવી હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. અલ્તાફભાઈ નામ હશે અને તેમના મોબાઈલ નંબર છન્નું છ સત્યાવીસવાળા નંબર પર ફોન કરી ઇકો ગાડી. મહેન્દ્રા ટ્રેક્ટર છે, વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. મહેન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર છે અને ઓનર છે અનીશભાઈ. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. અમુક જ ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ જશે, તાત્કાલિક અનીશભાઈનો કોન્ટેક કરી લેજો. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અને દસના મોડલનું આ ટ્રેક્ટર છે. એકદમ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું, ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ સારા કન્ડિશનમાં. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર તમે રૂબરૂ જોવા જવાના હોય તો અનીશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર જો વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી આગળ હું તમને ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. ટ્રેક્ટરમાં બેટરી એકદમ સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ જોવા મળશે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. વિડીયો અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે, ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં. વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કિંમત બે લાખ પાસઠ હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર અનીશભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે બોટાદ અને રાણપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અનીશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. અનીશભાઈ નામ હશે. બાણું સોરી નવ્વાણું બે બાવનવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. ટ્રેલર અર્જુનભાઈનો અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો તાત્કાલિક ટ્રેલર લેવું હોય તો અર્જુનભાઈનો તમે કોન્ટેક કરી લેજો. મોટા ટ્રેક્ટરનું આ ટ્રેલર છે, નેવું ફૂટનું ટ્રેલર જોવા મળશે. બાકી વધારે માહિતી માટે તમે અર્જુનભાઈનો કોન્ટેક કરી લેજો.
ટ્રેલર એકદમ સારું છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા કન્ડિશનમાં. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેલર રૂબરૂ જોઈ અને કન્ડિશન રૂબરૂ ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. અર્જુનભાઈનો પહેલાં કોન્ટેક કરજો. અર્જુનભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેલર રૂબરૂ જોવા જવાના હોય તો અર્જુનભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એકદમ સારું ટ્રેલર છે, સાઈડ પતરા પણ સારા છે, ટાયર ટ્રેલરના મીડિયમ કન્ડિશનમાં. ટ્રેલરની કિંમત માત્ર નેવું હજાર જે અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ ઉપર અર્જુનભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. બાકી વધારે માહિતી માટે અર્જુનભાઈનો કોન્ટેક કરજો. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે ભાવનગર, તાલુકો ઉમરાળા અને લંગાડા ગામે જોવા મળશે. અર્જુનભાઈનું ટ્રેલર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. નવ્વાણું સાત ચાલીસવાળા નંબર છે તે અર્જુનભાઈના છે, તો ફોન કરી ટ્રેલર કંપની કલરમાં આખું ટ્રેક્ટર છે અને ઓછી કિંમતમાં વેચવાનું છે, ટોટલ જવાબદારી સાથે વનરાજભાઈને. સોનાલિકા પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો બે હજાર સાતના મોડલનું આ ટ્રેક્ટર છે. કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ સારા કન્ડિશનમાં છે. Company colour, company fitting engine, કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જવાના હોય તો વનરાજભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર સાઠ ટકા જેવા અંદાજિત સારા ટાયર છે, સાઠ ટકા આખા. કિંમત એક લાખ પાસઠ હજાર, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાકી ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે ટ્રેક્ટરના. હવે તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો વનરાજભાઈનું આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી અને પ્રતાપપરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો વનરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. વનરાજભાઈ નામ લખેલું હશે. સત્યાસી નવ નેવું વાળા નંબર પર ફોન કરી અને સોનાલિકા ટ્રેક્ટર તમે લઈ શકો. મિની ટ્રેક્ટર છે અને તેમના ઓનર છે દિનેશભાઈ. દિનેશભાઈને આ મિની ટ્રેક્ટર એકદમ વ્યાજબી ભાવે આપવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અગિયાર બારના મોડલનું આ બોશ કંપનીનું મિની ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સારા, કમ્પ્લીટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે.
Company colour, company fitting engine, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. દિનેશભાઈનો પહેલાં કોન્ટેક કરજો. દિનેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર જો તમે રૂબરૂ સ્થળ ઉપર જોવા જવાના હોય તો દિનેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો આ ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટાયર મીડિયમ કન્ડિશનમાં, બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ તમે જોઈ રહ્યા છો. કંપની ફિટિંગ એન્જિન કંપની કલરમાં જોવા મળશે. કિંમતની વાત કરું તો માત્ર એક લાખ કિંમત રાખેલી છે. એક લાખ કિંમત અંદાજિત છે. દિનેશભાઈ રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો બોટાદ અને કાનિયાડ ગામે જોવા મળશે. મિની ટ્રેક્ટર લેવું હોય તો દિનેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. દિનેશભાઈ નામ હશે. ત્રાણું એક સાડત્રીસ વાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટર લઈ શકો. વિડીયો અંદર તમે જે ઓરણી જોઈ રહ્યા છો આ ભૂમિ કંપનીની ઓરણી છે અને સાવ વ્યાજબી ભાવે વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો, ઓરણીની ટોટલ માહિતી મળી જશે તમને. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મોટા ટ્રેક્ટરની આ ઓરણી છે, ભૂમિ કંપનીની ઓરણી. વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. આ ઓરણી ઓગણીસ દાતાની ઓરણી જોવા મળશે. વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ભૂમિ કંપની છે, ટોપ કન્ડિશનમાં આખી ઓરણી જોવા મળશે, ફૂલ સાચવેલી છે. બે હજાર બાવીસના મોડેલની છે, માત્ર એક જ સિઝન ચલાવેલી આ ઓરણી વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ભૂમિ કંપનીની એકદમ સારી કંપની છે અને વેચવાની છે. રાજુભાઈ ઓનર છે આ ઓરણીના. એકવીસ દાતાની ઓરણી છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ઓરણી જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં રાજુભાઈનો કોન્ટેક કરી લેજો. રાજુભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને ઓરણી તમે રૂબરૂ જોવા જાવ તો પહેલાં રાજુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ઓરણી વેચાઈ જશે ને તો તમારે ખોટે ખોટો ધક્કો થશે. ક્યાંય પણ ઓરણીની અંદર સડો લાગેલો નથી, ચોખ્ખી સાચવેલી ઓરણી છે. કંપની કન્ડિશનમાં એક જ સિઝન વાપરેલી છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ પણ જોવા નહીં મળે અને તમામ સામાન સાથે આ ઓરણી તમને મળી જશે.
કિંમત માત્ર પાંત્રીસ હજાર જે અંદાજિત છે. બે હજાર બાવીસના મોડેલની છે, પાંત્રીસ હજાર કિંમત અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર તમને રાજુભાઈ કિંમતમાં ફેરફાર પણ કરી દેશે, કિંમત ફિક્સ નથી. ઓરણી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમદાવાદ, તાલુકો વિરમગામ અને નદિયાળા ગામે જોવા મળશે. ઓરણી લેવી હોય તો રાજુભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે સત્તાણું એકવીસવાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની એક લિંક મોકલીશ, લિંક ઉપર ક્લિક કરી ઓરણી લઈ શકશો. વિડીયો નીચે રાજુભાઈના બાણું છ એકાવનવાળા નંબર પર ફોન કરી ઓરણી લઈ. વિડીયોની અંદર થ્રેશર જોઈ રહ્યા છો, એનજેટી કંપનીનું આ થ્રેશર વેચવાનું છે. આખું ન્યૂ કન્ડિશનમાં થ્રેશર છે, કોઈ પણ પ્રકારનો અત્યારે થ્રેશર અંદર ફોલ્ટ નથી. આખું કંપની કન્ડિશનમાં સાવ ઓછું ચલાવેલું, ફૂલ સાચવેલું આખું ન્યૂ થ્રેશર છે. બાકી તમે આ થ્રેશર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. ટોટલ જવાબદારી સાથે અરવિંદભાઈને આ થ્રેશર વેચવાનું છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ થ્રેશર લઈ શકશો. પહેલાં અરવિંદભાઈનો કોન્ટેક કરજો. અરવિંદભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેશર રૂબરૂ જોવા જવાના હોય તો પહેલાં અરવિંદભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે થ્રેશર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે. વધારે માહિતી માટે તમે અરવિંદભાઈનો કોન્ટેક કરી લેજો. તેમને આ થ્રેશર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. થ્રેશરની કિંમત ચાર લાખ અને પંદર હજાર અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. એનજેટીનું આ થ્રેશર લેવું હોય તો અરવિંદભાઈના નંબર કઈ રીતના મેળવવા અને આ થ્રેશર ક્યાં જોવા મળશે તેની જાણકારી આપું તો આ થ્રેશર તમને જિલ્લો જામનગર અને ધ્રોલ તાલુકો પર ધ્રોલ અને તમને પ્રોપર ધ્રોલ ગામની અંદર આ થ્રેશર જોવા મળશે. થ્રેશર લેવું હોય તો અરવિંદભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. નવ્વાણું બે સત્તાવનવાળા નંબર છે તે અરવિંદભાઈના છે, તો ફોન કરી થ્રેશર લઈ. બે ફોર વ્હીલ કાર છે, એક હ્યુન્ડાઈ કંપનીની છે અને બીજી હોન્ડા કંપનીની છે. પેલી ગાડી છે હ્યુન્ડાઈ આઈ ટેન અને વન ઓનર જોવા મળશે, એટલે કે વન ઓનર યુસુફભાઈ વન ઓનર છે. આ ગાડીને એક જ માલિકે ચલાવેલી છે. મોડલ છે બે હજાર અઢારનું. આખી કંપની કન્ડિશનમાં ગાડી જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી તમે આ ગાડી રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં યુસુફભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. અને ગાડી રૂબરૂ જોવા જવાના હોય તો યુસુફભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
ઈરા વર્ઝન જોવા મળશે અને ડીઝલ એન્જિનમાં આ ગાડી છે. One owner i ten Hyundai i ten ગાડી. અને બીજી ગાડી છે હોન્ડા કંપનીની હોન્ડા જાઝ, વર્ઝન છે વીએક્સ વન પોઈન્ટ ફાઇવ. આ ગાડી બે હજાર પંદરના મોડલની છે અને વન ઓનર જ જોવા મળશે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે અને ડીઝલ એન્જિનમાં બીજી ગાડી પણ જોવા મળશે. બંનેને ગાડીની ટોટલ જવાબદારી, ટાયર એકદમ સારા, એસી કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં. બાકી વધારે માહિતી માટે યુસુફભાઈનો કોન્ટેક કરજો. બંને ગાડીની કિંમત તમે યુસુફભાઈને ફોન કરીને અથવા રૂબરૂ સ્થળ ઉપર જઈને પૂછી લેજો. અને જો તમે ગાડી રૂબરૂ જોવા જવાના હોય તો યુસુફભાઈનો કોન્ટેક કરી લેજો, વ્યાજબી કિંમત કરી આપવામાં આવશે બંને ગાડીની. બંને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો બંને ગાડી તમને પ્રોપર અમરેલી જોવા મળશે. કોઈ પણ કાર લેવી હોય તો યુસુફભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. યુસુફભાઈ નામ હશે અને તેમના નંબર એકોતેર પાંચ એકાવન વાળા નંબર પર ફોન કરી કોઈ પણ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.